પાલનપુર નગરપાલિકા હરીપુરા વિસ્તારના લોકોને સ્વચ્છતા આપવામાં નિષ્ફળ. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફાળવેલ ગ્રાન્ટ પાલનપુર નગરપાલિકાના હરીપુરા વિસ્તારમાં લોકો સુધી કેમ ન પહોંચી?
અને જો અરજીઓ લખાવા જઈએ ને તો એમને ધમકાઈને કાઢે છે કે ના, અમારે તો આ માણસ અહીંયા એને કહી જશે.
પાલનપુર શહેરના હરીપુરા વિસ્તારના લોકો અનેક બીમારીઓનો બની રહ્યા છે ભોગ. મચ્છરજન્ય રોગોને કારણે હરીપુરા વિસ્તારના લોકો થયા ત્રસ્ત.
સફાઈ અભિયાન શું સફાઈ અભિયાન છે? આટલી ગંદકી સફાઈ અભિયાન કહેવાય કે?
પાલનપુર નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. નેતાઓ માત્ર ચૂંટણીના સમયે વોટ લેવા આવ્યા હતા, પરંતુ વોટ લીધા બાદ હજી સુધી ફરક્યા નથી. સ્વચ્છતા માટે લાખો રૂપિયાના ખર્ચ તો કરાયા, પરંતુ આ ખર્ચ હરીપુરા વિસ્તાર સુધી પહોંચ્યા નથી. સ્વચ્છ અને સુંદર પાલનપુરની વાતો કરતી નગરપાલિકા પાલનપુરના હરીપુરા વિસ્તારમાં સ્વચ્છતા જાળવવામાં કે સુખાકારી આપવામાં નિષ્ફળ નીવડી છે. સ્વચ્છતા પાછળ લાખો રૂપિયા ભલે ખર્ચ થતા હોય, પરંતુ પાલનપુરના હરીપુરા વિસ્તારના લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા માટે મજબૂર બન્યા છે, પરંતુ તેમ છતાં તેમની રજૂઆતો આજ દિન સુધી પાલિકા સાંભળતી નથી તેવા આક્ષેપ કર્યા છે. દર વર્ષે 2 ઓક્ટોબરના દિવસે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભારતમાં સ્વચ્છતા જાળવવાના સંદેશો જાહેર મંચ પરથી નેતાઓ આપતા હોય છે, પરંતુ સ્વચ્છ ભારત મિશનને 10 વર્ષ વીત્યા છતાં પાલનપુરના હરીપુરા વિસ્તારની હાલત આજે ગંદકીમાં ખદબદી રહેલી જોવા મળી રહી છે. પાલનપુરના વિસ્તારના લોકો ચૂંટણી સમયે નેતાઓને સુખાકારી, સ્વચ્છતા અને શુદ્ધ પીવાના પાણી આપવા માટેના વચનો લીધા હતા, પરંતુ તે વચનો પૂરા પાડવામાં નેતાઓ સાવ નિષ્ફળ નીકળ્યા હતા. અને હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે આ નેતાઓ સ્થાનિક લોકોની રજૂઆતો પણ સાંભળવા તૈયાર નથી.
અમારે અહીંયાના હરિપુરામાં એટલી ગંદકી છે. સરકાર અને સ્વચ્છતા કારણે બહુ રૂપિયા લે છે, પણ અમારે અહીંયા કોઈ જ ફાયદો ગણાવવામાં આવતો નહીં. 10-10 ને 15-15 વખત અરજીઓ લખાવવામાં આવે છે, પણ કોઈ અમારી અરજી સુધે નહીં. જો અરજીઓ લખાવા જઈએ ને તો એમને ધમકાઈને કાઢે છે કે ના, અમારે તો આ માણસ અહીંયા એને કહી જશે. ને જો માણસ અહીંયા આવે ને તો એ ખાલી દેખીને જતા. આપણે કહેશો ને કે અહીંયા ગંદકી વધારે છે, તો આપણું કેવું બિલકુલ માને નહીં. અને એમની રીતે કંઈ કાલ પણ આવ્યા હતા માણસો, અને કાલે એમના રીતે અમે કહીને થાય કે અહીં આ ગટર નહીં, આ ગટર છે, પણ તો એમાં કેવું મોન્યા નહીં ને બીજી ગટરો બીજી ગટરો ખોલીને જતા રહે. એટલે અમારું કેવું કોઈ જ માનતા નહીં. અમે ઘરના આગળ નકરો ગટરમાં નકરો પલીતો ને નકરો ઘરના સામે ઘણું જ ને બહુ અને વેઠા એવું છે. અને અમે એક વર્ષ 4-4 વર્ષથી આવું વેઠીએ છીએ. હવે મંદિરોના સામુ ગંદકીના નવરાત્રીના તહેવારો, કોનુડો બધા અમે કેવી રીતે માણીએ છીએ અમે જાણીએ છીએ. આ રીતે અમે ઘરના રહીને અમે સાફ કરીને અમે રહીએ છીએ. આવા તમને યકીન ના થાય તો છોકરાના પગમાં દેખી જો, એ નકરી ગંદકી કેટલા ગુમડા થાય છે. અને અમારું કેવું કોઈ સરકારે નહીં માનતા. જો વોટિંગ ના થાય, વોટ લેવાનું મોટા મોટા ખાલી સંદેશો ને આવીને જાય કે અમે ચૂંટાઈને આવશું, તમે આ કરશો, સ્વચ્છતા કરશો, આવું તમારે રોડો બનાવી આલશો, પેલું કરશો, તો અમારું કોઈ કેવું માનતા નહીં. જો ચૂંટાઈને આવ્યા ને તો અમારે અમે જ વોટ આલે, એમ નહીં કે કોઈ વોટ નહીં આલે, અમે જ વોટ આલે. મારું નામ પત્ની ખુશ્બુ વિક્રમભાઈ છે.
હરિપુરા વિસ્તારના સ્થાનિક લોકોએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી અમે ઉભરાતી ગટરો અને સાફ સફાઈના અભાવે ગંદકીના કારણે અનેક બીમારીઓનો ભોગ બની રહ્યા છે. નાના બાળકો ગંદકીને કારણે દવાખાનાના ખાટલે પડ્યા છે, પરંતુ નેતાઓ અને પાલિકા તંત્રના સત્તાધીશો અમારી રજૂઆતો સાંભળતા નથી. ચૂંટણી ટાણે આપેલા વચન અને વાયદાઓ આજે તેમને પૂરા નથી કર્યા.
રાજપૂત છે, હું હરિપુરાની રહેવાસી છું. અમારા ત્યાં કોઈ જાતની કોઈ સુવિધા અમને આપતું નથી. નગરપાલિકામાં અમે અરજીઓ આપી આપીને થાક્યા. ના ધાબલા ઉપર લાઇટો નાખે છે, ના અહીંયા ગંદકી સાફ કરવા આવે છે, ના કચરા નાખવાની ગાડી આવે છે, ના કશું જ અમને કોઈ જાતની સુવિધા આપતા નથી. ગાંધી જયંતિની જાહેર રજા છે અને સ્વચ્છ ભારતનું એલાન છે, પણ અહીંયા કોઈ સ્વચ્છતા અમારે કોઈ કરવા આવતું હે નથી. અને બાકી અહીંયા અમારા ત્યાં હરિપુરામાં વિકલાંગ લોકો બી છે, એ લોકોને બી ઘણી ખરી તકલીફો પડે છે, પણ કોઈ જાતની અમને સુવિધા કે અમને આપતું નથી. અને અમે નગરપાલિકામાં જઈએ તો અમને લોકોને કહે છે તમારી અરજી અમે લોકોએ આપી છે, મંજૂર થશે ત્યારે અમે આપતું. મંજૂર ક્યારે થશે? મર્યા ચડી?
શું કહેશો બેન, સ્વચ્છ ભારત અંતર્ગત લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, આ ગ્રાન્ટનો લાભ તમારા વિસ્તારમાં મળે છે ખરા?
હા, ના, નથી મળતું.
શું કહેશો આ બાબતને? સરકારને શું અપીલ છે આ બાબતે?
ઓપનિંગ અમે જ આપીએ છીએ. આ બધા પૈસા જાય છે ક્યાં?
હરિપુરાના રહીશોએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરો, પાણીની સમસ્યાઓ, સાફ સફાઈ જેવી અનેક પરિસ્થિતિમાં હેરાન પરેશાન થયા છીએ, તેમ છતાં કોઈ જ નેતાઓ જોવા આવતા નથી. જો કે પાલિકામાં અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ તે રજૂઆતોનું પરિણામ પણ આજ દિન સુધી શૂન્ય જ રહ્યું છે. હરિપુરા વિસ્તારના રહીશોએ આક્ષેપો કરતા કહ્યું કે સ્વચ્છ ભારત મિશન હેઠળ સરકાર લાખો રૂપિયા નગરપાલિકાને આપે છે, જો કે નગરપાલિકા માત્ર કાગળ પર સ્વસ્થ મિશન ચલાવતી હોય તેવી હાલત અમારી હાલ થઈ ગઈ છે.
સ્વચ્છતાની વાતો કરે છે મ્યુનિસિપાલિટી વાળા આવીને, નગરપાલિકા વાળા આવીને સ્વચ્છતાની વાતો કરે છે. અહીંયા મંદિર જોડે કેટલી ગંદકી થાય છે, આજુબાજુ ગંદકી થાય છે, મચ્છરો બહુ થાય છે, કોઈ દેખવાની નથી આવતું. નાના નાના બાળકો બીમાર થાય છે. અત્યારે નિત નવી બીમારીઓ ચાલુ થઈ છે, કોઈ જોવા નથી આવતું. વોટ લેવા આવે છે, વોટ લઈને જતા રહે, પછી દેખવા બી નથી આવતા. આ શું કહેવાય બધું? અમારે બીમારીઓમાં રહેવાનું હોય. અને અહીંયા મંદિર છે, મંદિરના બાજુમાં ગરબા ચાલુ થવાના છે. આજુબાજુ તમે દેખો તો ખરા કેટલી ગંદકી ચાલુ થઈ છે. પેલી બાજુ જોવો તો પેલી બાજુ એકદમ ગંદકી છે મંદિરની બાજુમાં. આ સફાઈ અભિયાન ક્યાં છે? સફાઈ અભિયાન શું સફાઈ અભિયાન છે? આટલી ગંદકી સફાઈ અભિયાન કહેવાય કે આ સફાઈ અભિયાન ના કહેવાય.
પાલનપુર નગરપાલિકા છેલ્લા 10 વર્ષથી સ્વસ્થ ભારત મિશન હેઠળ કરોડો રૂપિયા ખર્ચ કરી ચૂકી છે, પરંતુ આજે હરિપુરા વિસ્તારમાં ઉભરાતી ગટરો અને ગંદકીનું સામ્રાજ્ય તે દૂર કરવામાં નિષ્ફળ નીવડી છે. નગરપાલિકાના પાપે આજે અહીંના લોકો ભારે હાલાકી વેઠવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે દયનીય સ્થિતિમાં જીવન ગુજારતા હરીપુરા વિસ્તારના લોકોની આ વેદના નગરપાલિકાના જાડી ચામડીના કાન ક્યારે સંભળાય છે તે તો હવે આવનારો સમય બતાવશે, પરંતુ હાલ તો આ એરિયાના લોકો બદથી બદતર હાલતમાં ગંદકીમાં જીવન જીવવા મજબૂર બન્યા છે.